તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે મારે વાત કરવી છે એક એવા વ્યક્તિ વિશે જેના વખાણ કરીએ એટલા ઓછા પડે. તો મિત્રો, કોઈ પણ સમાજના, કોઈ પણ ધર્મના, કોઈ પણ તકલીફવાળા વૃદ્ધો માટેનો આશરો એટલે ધરતીનો છેડો, જે એક સંકુલ છે, જે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ તરીકે ઓળખાય છે. અને આ વૃદ્ધાશ્રમમાં રહેવું, જમવું, મેડિકલ તથા બીજી તમામ જીવન જરૂરિયાતની વસ્તુઓ નિઃશુલ્ક છે, જેને ચલાવી રહ્યા છે આપણા મહિપતસિંહ ચૌહાણ, જેમના વિડીયો તમે બધા સોશિયલ મીડિયાની અંદર જોતા જ હશો. અને મિત્રો, એ મહિપતસિંહ ચૌહાણને તમે બધા ઓળખો જ છો, કેમ ના ઓળખો? આટલું સરસ કાર્ય કરતા હોય તે માણસને કોણ ના ઓળખે? તો મિત્રો, હું તમને પહેલાં તો જણાવી દઉં કે તે એક વકીલ છે અને તેમનું કામ બોલે છે. તો પહેલાં તે વિડીયો બનાવતા હતા અને લોકોની સમસ્યાઓ દૂર કરતા હતા. અને મિત્રો, અત્યારે આપણે જોઈએ તો ભારતનું સૌથી સારામાં સારું અને બધી સુવિધા પૂરી પાડતું સંકુલ એટલે લવાલ ગામમાં આવેલું વૃદ્ધાશ્રમ, જે ધરતીનો છેડો તરીકે ઓળખાય છે. અને મિત્રો, આ સંકુલની અંદર જે પણ કોઈ વૃદ્ધ માણસ આવે છે તેને મહિપતસિંહ ચૌહાણ તેમના માતા પિતા હોય તે રીતે સંભાળ રાખે છે અને તેઓ તેમના દીકરા હોય એ રીતે તે સંભાળ રાખે છે. અને મિત્રો, મહિપતસિંહ વિશે આપણે આગળ વાત કરીએ તો જે વૃદ્ધાશ્રમ ચલાવી રહ્યા છે તે મહિપતસિંહ તેની સાથે સાથે સંકુલ પણ ચલાવી રહ્યા છે, જે સંકુલનું નામ શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ લવાલ ગામ છે. અને મિત્રો, એક હજાર અનાથ બાળકોનું ઘર, જે તેઓ તેમને સાચવતા તેમાં તેમને શિક્ષણ પૂરું પાડે છે. અને આ સંકુલનો મહિનાનો ખર્ચ ત્રીસ લાખ રૂપિયા છે. એક બાળકનો મહિનાનો ખર્ચ ત્રણ હજાર રૂપિયા છે. અને મિત્રો, એક દિવસના ભોજનનો ખર્ચ એકાવન હજાર રૂપિયા થાય છે. તો મિત્રો, વિચાર કરો કે આ કેવડું મોટું સંકુલ હશે. તો મિત્રો, મહિપતસિંહ ચૌહાણ આ રીતે સંકુલ ચલાવી રહ્યા છે, જે શિક્ષણ માટે ખૂબ જ ઉત્તમ ગણાય છે. અને મિત્રો, આપણે વિચાર કરીએ તો પણ કેવું લાગે, જો આપણે એક જ દિવસ કોઈ લગ્ન હોય અને તેમાં ભોજન રાખેલો હોય તો તેમાં કેટલી મુશ્કેલી પડે છે. તો તમે વિચાર કરો કે આ મહિપતસિંહ ચૌહાણ કેવી રીતે તે તેમાં મેન્ટેન કરી રહ્યા હશે. અને મિત્રો, વિડીયો અહીંયા પૂરો થતો નથી, હજુ તો આગળ બાકી છે. તો મિત્રો, તેમાં મહિપતસિંહ ચૌહાણ વિશે આગળ વાત જ શું કરીએ. તેમને સમૂહ લગ્ન જે યોજ્યો હતો, જેમાં મા બાપ વિહોણી દીકરીઓને તેમાં સમૂહ લગ્ન કરાવ્યા હતા.
સપનું હતું કે આપણે સમૂહ લગ્ન બાકી છે, તે સમૂહ લગ્ન ફાઇનલી આજે કમ્પ્લીટ થઈ ગયા. અને આજે આપણા શિક્ષણ કલ્યાણ સંકુલના આંગણે પચીસ જે દીકરા દીકરીઓ છે એ સરસ મજાનું આજે લગ્નતાથી બંધાયા છે, આગળ વધ્યા છે. સો એમને બહુ બધી શુભેચ્છા તમારા બધાના માધ્યમથી આપી રહ્યા છીએ.
તો મિત્રો, તેમાં સમૂહ લગ્નની અંદર આપણે જોઈએ તો એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ સમૂહ લગ્ન કરાવવા કોઈ જેવી તેવી વાત નથી. તો મિત્રો, આપણે મહિપતસિંહના તો જેટલા વખાણ કરીએ તેટલા ઓછા જ પડે, કેમ કે આવા કળિયુગમાં કોઈ કોઈની મદદ કરતું નથી. અને મિત્રો, સોશિયલ મીડિયામાં તેમનું જે અકાઉન્ટ છે તેમને ફોલો કરવાનું ના ભૂલતા. તો મિત્રો, તેમને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે જે મહિપતસિંહ ચૌહાણ છે.
જે Mahipatsinh Foundation ચલાવી રહ્યા છે. તે લવાલ ગામ, તાલુકો વસા, ડિસ્ટ્રિક્ટ ખેડા, જે ગુજરાતની અંદર આવેલું છે અને તેમાં તમારે સપોર્ટ કરવા વિનંતી. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો અને શેર કરવાનું ના ભૂલતા. જય માતાજી.
આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. શેર અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી.